હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે છે ને નાગપાંચમ છે, તો બધાને નાગપાંચમની હાર્દિક શુભકામના. અને આપણે જો આજ નાગપાંચમ છે ને એટલે પાણી આરે છે ને તલવટ ને એવું બધું જવાણું કરી નાખ્યું છે. જો મારા પપ્પાએ સવારમાં ઉઠીને. અને આપણે છે ને આજે દવા છાંટવાની છે આ માંડવીમાં. માંડવીમાં છાંટવાની છે, પછી આ મકાઈ છે પાળે વાવેલી એમાંય છાંટવાની અને ડુંગળીમાંય છાંટવાની. આખો દિવસ દવા જ છાંટવાની છે આજ. આપણે જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. આ જો પોપમાં દવા નખાય છે. અત્યારે જો 3:30 થઈ ગયા છે અને આપણે દવા છાંટીને વહી આવ્યા. આપણે સવારે જો ઘર પાસે આવી ગયા આપણે નજીક. આપણે બગીચા માટે મારે વહી આવ્યા. જો આ બગીચો છે, આ છે લીંબુડી, આ ચીકુડી છે, અહીંયા જરો પોપિયો છે. આ ઓણ એક પોપિયો વાવ્યો છે આપણે. આ બધી બીજી બધી છે ને નાળિયેરી છે. આ જો જામફળી છે, જામફળામાં હવે જામફળ અહીંયા જો બે જામફળ છે પણ કાચા છે હજી. અહીંયા જો ડ્રેગન ફ્રૂટ છે, આમાં કેટલા બધા ડ્રેગન ફ્રૂટ આવ્યા હતા પણ પાકી ગયા. ને આ બધી છે ને નાળિયેરી છે. આવડા ચંપો છે, આ છે સરગવો. સિંગો આવે ને એટલે આવજો બધે સરગવો ખા. અને આ છે શેરડી, આવજો બધે શેરડી ખાવા. આ નાળિયેરીમાં તો જો નાળિયેરી આવી ગયા જો. અને અહીંયા જો બીજું એવું નાળિયેર આવે એવું થઈ ગયું છે. અને શું કહેવાય ને કમેન્ટ કરજો આને. હું તો દોડવો કહું પણ શું કહેવાતું એ શું ખબર, કે તમે કમેન્ટમાં કહેજો આને શું કહેવાય. તો હાલો હવે આપણે ઘરે જઈએ અને એને ભૂખ લાગી ગઈ છે, થોડોક નાસ્તો કરી લઈએ કંઈક. આ જો આખી કોથળી નાસ્તાની છે, આપણે લઈ લઈએ અને જઈએ હવે નાસ્તો કરવા. તો આપણે જાય બધા નાસ્તો કરવા એ છે ને બધા નાસ્તો કરીએ. જો હાલો બધા નાસ્તો કરવા. છે તીખા ગાંઠિયા, આ મોળા ગાંઠિયા, આ ચવાણું છે, આ સોનપાપડી છે, આમાં છે ભાખરવડી, પછી આવડા છે ચવાણું. અહીંયા જો મયુરભાઈ પોતા છે ને અહીંયા બધા છે. હાલો તો બધા નાસ્તો કરવા. આપણે છે ને આજ સ્પેશિયલ શાક બનાવવાનું છે. આપણે છે ને આજ કંટોલાનું શાક બનાવવાનું છે ને એટલે આપણે કંટોલા તોડવા જઈશું. પહેલેથી થોડાક તોડી આવીએ. આપણે હાલા જઈશું જો આ પાળી ઉપર. આપણે જો વેલે આવી ગયા અહીંયા. આવડો છે ને આ કંટોલાનો વેલો છે તો ખરા. જો થોડાક છે ને થોડાક તોડ લઈએ એટલે આપણે શાક થઈ જાય. જો આપણે હે ને કંટોલા તોડી લીધા ને આમ જો કંટોલા એટલા જ મળ્યા, કોક તોડી ગયેલું છે. સવારમાં મેં જોયું ને ત્યારે તો ઘણા કંટોલા હતા, અત્યારે કોક તોડી. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, તમે આજ કંટોલાનું શાક બનાવશો, જોજો કેવી રીતના બનાવવું. આપણે જો ઘરે આવતા હતા અહીં નંદુએ ચાલુ કરી દીધું જો કાકર પાડવાનું, કંટોલાના કાકર પાડવા મળી ગયું નંદુ. જો મને તો એટલા મળ્યા.
જો હવે અમારા બેન કંટોલા સુધારે છે.
આપણે કંટોલા સુધાર નાખીને પછી શાક બનાવવાનું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો બધાય. કંટોલા સુધારાઈ જાય ને જો હવે આપણે ડુંગળી સુધારવા મળ્યા છીએ અહીંયા. હાલો હવે આપણે શાક બનાવવા મળીએ અને ચૂલો કરી દઈએ ચાલુ. પહેલાં એમાં તેલ નાખશું. તેલ થઈ જાય ને પછી આપણે એમાં જીરું નાખશું. તેલ થઈ ગયું ને હવે જીરું નાખી દેવું. હવે પહેલાં એમાં ડુંગળી નાખી દેવું આપણે. હલાઈ નાખશું. ડુંગળી થોડી થોડી સડી જાય ને પછી આપણે કંટોલા નાખી દેવું, એટલે બે બે સડી ગઈ છે ને હવે આપણે નાખી દેવું કંટોલા અંદર. હવે આપણે હલાઈ નાખશું. નાખ્યું હવે આપણે છે ને એમાં હળદર નાખી દેવું. નાખ્યું હવે આપણે એમાં હળદર ને મીઠું નાખી દેવું. હળદર નાખ્યું, થોડુંક મીઠું નાખી દેવું, એટલે હળદર મીઠું નાખીને એટલે હરખું ગળી જાય અને સડી જાય હરખું. હવે હલાઈ નાખશું પછી થોડીક વાર ઢાંકી દેવું. હવે આપણે એને ઢાંકી દેવું. હવે આપણે હવે ખોલી નાખશું અને જોઈ લઈએ. હાલો હવે આપણે જોઈ લઈએ સડી ગયું કે સડી ગયું છે. હવે હે ને આપણે એમાં મરચું નાખી દેવું. હવે આપણે એને હલાવી નાખીએ. ચટણી નાખી દીધી. હાલો હવે એને આપણે ઘડીક ઢાંકીને મૂકી દેવું એટલે શાક આપણું તૈયાર થઈ જાય. હાલો હવે આપણે જોઈ લઈએ. શાક આપણું સડી ગયું છે ને હવે છે ને આપણે ઉતારી લઈએ. હવે આપણે એમાં ધાણા જીરું નાખી દેવું. હવે કોથમરી નાખી દેવું.
જો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે કમેન્ટમાં કહેજો કે શાક કેવું બન્યું કંટોલાનું. હાલો, આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે ને આપણે જમવા બેસી ગયા છીએ. જો કંટોલાનું શાક છે, વાલોનું શાક, મરચાં, રોટલા અને છાશ. તો હાલો બધાય જમવા. તો આપણે જમી લીધું છે કંટોલાનું શાક ને વાલોનું શાક. અને કંટોલા છે ને ચોમાસાની ઋતુમાં જ જોવા મળે અને એ વર્ષમાં એક જ વાર જોવા મળે અને એ પાછા ગામડામાં જ. તો કમેન્ટમાં બધા કહેજો કે કંટોલાનું શાક કેવું બન્યું હતું. અને આપણે હવે આ વ્લોગનો એન્ડ કરશું, તો મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં. અને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને બાય બાય.